નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. વાઘોડિયા નગરમાં આવેલ વાઘનાથ મહાદેવ મંદિર પાસે અચાનક ટ્રાન્સફોર્મર વીજળી પોલ કરંટ ઉતરતા બે ગાયોના સ્થળ પર મૃત્યુ. વડોદરાના વાઘોડિયા નગરમાં કાળઝાળ ગરમીની વચ્ચે અચાનક સમી સાંજે વાતાવરણમાં પલટો આવતા વાવાઝોડા સાથે પવન ફૂંકાયો હતો અને વીજળીના કડાકા તડાકા સાથે પવન સુસવાટા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે બીજી તરફ વાઘોડિયા નગરમાં આવેલ વાઘનાથ મહાદેવ મંદિર પાસે અચાનક ટ્રાન્સફોર્મરના વીજળી પુલના કરંટ ઉતરતા બે ગાયોના સ્થળ પર મૃત્યુ થયા હતા. ત્યારે આજુબાજુના રહીશો દ્વારા વાઘોડિયા એમજીવીસીએલને જાણ કરતા એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક સ્થળ પર આવીને વીજ સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આ વીજ પોલ એવી જગ્યાએ છે જ્યાં વરસાદી પાણી ભરાઈ રહે છે, ત્યારે વીજ પોલની આજુબાજુ રહેતા રહીશો દ્વારા વીજ પોલને આ જગ્યાએથી બીજી તરફ ખસેડવા માટે ત્યાંના રહીશોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર સંદીપ પટેલ સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, મારી દેશની ખુશ્બુ, vmg news, વાઘોડિયા.
અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ હજાર વર્ષો છે અને આ ગાયનું જે મૃત્યુ થયું કઈ રીતે થયું, આ ઘટના કઈ રીતે બની?
ગાયનું મૃત્યુ આ તમે જોઈ શકો છો કે આ ડીપી અમે જ્યારે નાખવા આવ્યા, વાલ્મીકી સમાજના ઘર ચાર જ ઘર છે, અહીંયા નાખવા આવ્યા તો અમે ના કહ્યું હતું કે અહીંયા ડીપી ના નાખશો, અમારે અવર જવાનો રસ્તો છે. છતાંય અમારું ના માનીને અમુક લોકો અમુક લોકો કે અહીંયા જ નાખીશું, અહીંયા જ થશે, અમારું ચાલવા દીધું નહીં, કારણ કે અમે અતિ પછાત સમાજના છે એટલે અમારું કશું ચાલવા દીધું છે નહીં. એટલે અહીંયા એ લોકોના એમના અન્યાયથી એમના અત્યાચારથી આ બધું નાખ્યું છે. અને આજે તમે જોઈ શકો છો કે બે ગાયોની ઓન the spot તડપી તડપીને મરી છે.
ગાયો તડપી તડપીને મરી.
આજે એ આજે તો જો વરસાદ હજુ ચાલુ થયો નથી ચોમાસાનો, છતાં પણ આજે આટલા પાણી, આ પાણી દર વર્ષે હોય છે, અમારા ઘરો સુધી પાણી આવે છે.
અમારી આંખો સામે.
આજે આ કરંટ ઉતરે અમારા ઘર સુધી આવે તો એનો જવાબદાર કોણ રહેશે?
કોને કોણ જાણ કરી?
અત્યારે જે આ બનાવ બન્યો તે સમયે તમે અહીંયા હાજર હતા અને કેટલી ગાયો?
હા, આ મારું આ મારું ઘર છે અહીંયા. અમારા તમે જોઈ શકો છો કેટલી દૂરી પર અમારું ઘર છે. અમારું ચારે ચારે ચાર ઘરમાં વાલ્મીકી વાસ અમારા ઘર છે. આ તમે જોઈ શકો છો અમારા ઘરો છે, નાના નાના છોકરાઓ છે, અમારા આટલી બધી પબ્લિક છે. આજે નાના છોકરાઓ આ દુકાન તમે અહીંયા જવું હોય, આ પાણી વંટીને જવાનું, તો આનો જવાબદાર કોણ રહે? કે અહીંયા કરંટ આવે, કરંટ ઉતરે, એનો જવાબદાર કોણ રહે? અમારી તો એક જ માંગ છે કે આ ડીપી અહીંયાથી હટવી જોઈએ.
આ ગાયો ત્યારે ગાડી કરંટ લાગ્યો ત્યારે કેટલી ગાયો હતી?
અહીંયા ઘણી બધી ગાયો હતી, પણ અમે બધી ગાયોને ભગાડી, ગાયો બધી અમે ભગાડી અને બે ગાયો તો ત્યાં ત્યાં ઓન the spot મરી જ ગઈ છે.
કોને કોણ જાણ કરી?
બીજાનું લઈ લો. જે આ બનાવ બન્યો છે શું કહેશો?
એ અમારી આમાં તડપી તડપીને ગાયો મરી.
અમારી સામે તડપી તડપી અમારા નાના નાના છોકરાઓ પણ છે. કાલે ઉઠીને કહીએ છોકરા ચોંટી જાય તો.
આ કરંટ લાગ્યો, આ કરંટ લાગ્યો ત્યારે તમે કોને જાણ કરી?
અને જે
જીબી વાળાને જાણ કરી હતી તમે?
હા, જીબી વાળાને જાણ કરી, બધાને જાણ
જે બી જાણ કરી તારે તો
જીબી
કરી.
સપ્લાય બંધ કર્યો.
વાળા બી બહુ ટાઈમ થાય ત્યારે જ આવે છે
ગાયો પતી ગઈ પછી આયા, સમજી લો. તો અત્યારે કોઈક માણસ, કોઈ બચ્ચું હોય, કોઈ છોકરા હોય, અત્યારે
બરાબર.
અને મેન રોડ પર છે.
ગાડીઓ વાળાને પણ અમે હાથ કરી કરીને બિચારાને ઊભા રાખ્યા, ઊભા રહો, ઊભા રહો ભાઈ, કોઈ મરી જશે. ગાયો તો ગઈ, બે માણસ પણ જાય. કેટલી પબ્લિકના પાણી છે અહીંયા.
અમારે તો એટલી જ વિનંતી છે કે આ ડેકી અહીંયાથી હટાવે તો જીવવાનું બંધ થઈ જશે, નહીં તો આ તો ખાલી વરસાદનો
જીબી સિવાય આપણા પંચાયતના કોઈ પણ જવાબદાર વ્યક્તિને બીજાને જાણ કરી હતી તમે?
હા, જાણ કરી, અમે રમેશભાઈને જાણ કરી, નિલેશભાઈને જાણ કરી, હરિભાઈને પણ અત્યારે અમે ફોન કરીને કહ્યું.
ટેલર જ છે આજે.
શાંતિલાલ કાકાને પણ, શાંતિલાલ ભાઈને પણ વાત કરી છે.
હા હા.
હા, તો કે સારું કે અમે આવીએ છીએ, અમે વાત કરીએ છીએ. એમણે એમને સારો જવાબ આપ્યો.
આ તો બધા દુકાનો વાળા એકબીજાને ઊભા રાખે એટલે સારું થયું, તો કેટલી જાન આવી.
હા, બધા દુકાનવાળા પણ ઊભા રાખતા હતા બધા, અને અમે પણ આપા બધા ઊભા રાખતા હતા, નહીં તો કેટલી પબ્લિક આવી અત્યારે મરી હોત. ગાયની જોડે જોડે માણસ પણ જાય.
અમારી અમારી એ માંગણી છે હટવી જોઈએ.
અમારી માંગણી એટલી છે કે મહેરબાની કરીને હટી જાઓ.
અમારે આ જ હટાવી દો એ જ.